હેલો, નમસ્કાર, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. હમણાં ચાલી રહી છે ગુજરાત ટુરિઝમ સિરીઝ અને આજે હું લઈને આવ્યો છું તમારી માટે કચ્છના ટોચના પ્રવાસના સ્થળો. તો નંબર એક પર છે કચ્છ મ્યુઝિયમ. કચ્છ મ્યુઝિયમ ભારતના ગુજરાતના કચ્છ જિલ્લામાં ભુજમાં આવેલું છે. તે ગુજરાતનું સૌથી જૂનું મ્યુઝિયમ છે. તેની સ્થાપના અઢારસો સિત્યોતેરમાં કરવામાં આવી હતી. તે હમીરસર તળાવની સામે આવેલું છે. આ મ્યુઝિયમ પહેલાં ફર્ગ્યુસન મ્યુઝિયમ તરીકે જાણીતું હતું. કચ્છ મ્યુઝિયમ એ કચ્છ પ્રદેશના સમૃદ્ધ ઇતિહાસ અને સંસ્કૃતિ વિશે જાણવા માટેનું શ્રેષ્ઠ સ્થળ છે. આ સંગ્રહાલયમાં કાપડ, ભરતકામ અને માનવીય શાસ્ત્રીય વસ્તુઓનો સહિત કલાકૃતિઓનો સંગ્રહ છે, જે કચ્છની પરંપરાગત જીવનશૈલી દર્શાવે છે. મ્યુઝિયમ પણ સારી રીતે જાળવવામાં આવે છે અને સ્ટાફ મૈત્રીપૂર્ણ અને મદદરૂપ છે. એકંદરે કચ્છ વિશે વધુ જાણવામાં રસ ધરાવનાર કોઈપણ માટે કચ્છ મ્યુઝિયમની મુલાકાત યોગ્ય છે. નંબર બે પર છે ધોળાવીરા. સાઇટ એકદમ અદ્ભુત છે. તે સિંધુ ખીણની સંસ્કૃતિક દરમિયાન જીવન વિશે મહાન સમજ આપે છે. કોઈપણ ઉત્સુક ઇતિહાસ પ્રેમી માટે તે એક સ્વપ્ન સાકાર થાય છે. એવું કહેવામાં આવે છે કે જો વ્યક્તિ ખરેખર અને ઇતિહાસમાં ખરેખર રસ ધરાવતો હોય તો જ વ્યક્તિ ખરેખર મુલાકાતનો આનંદ માણી શકે છે, નહીં તો તેને નિરાશાજનક લાગી શકે છે. કેમ્પસમાં મ્યુઝિયમની મુલાકાત લેવી આવશ્યક છે. મુલાકાતીઓ જો સાઇટ પર ઉપલબ્ધ હોય તેવા માર્ગદર્શિકાને લઈ પ્રવાસનો આનંદ માણશે. તમારે ખોરાક, પાણી અને બળતણનો સંગ્રહ કરવો જોઈએ, કારણ કે સાઇટની નજીક ક્યાંય પણ સ્ટોર, હોટેલ કે પેટ્રોલ પંપ નથી. એકંદરે જો તમને ઇતિહાસ ગમતો હોય અને કપરી મુસાફરી અને ગરમીનો વાંધો ન હોય તો આ મુસાફરી ચોક્કસપણે મૂલ્યવાન છે. નંબર ત્રણ, કચ્છ રણ વન્યજીવન અભયારણ્ય. કચ્છ રણ વન્યજીવન અભયારણ્ય કચ્છના મહાન રણના ભાગનો એક સ્થિત છે. તે મુખ્યત્વે અત્યંત ગરમ, શુષ્ક અને ધૂળવાળો વિસ્તાર છે. તે ગુજરાતનું સૌથી મોટું છે, જેમાં સાચા ખરા રણનો સમાવેશ થાય છે, જ્યાં હજારો ફ્લેમિંગો માળો અને જાતિ ધરાવે છે અને તેને ઓગણીસો ને છ્યાસીમાં અભયારણ્ય જાહેર કરવામાં આવ્યું હતું. નંબર ચાર પર છે પ્રાગ મહેલ. ભુજમાં આવેલા પ્રાગ મહેલ ઇટાલિયન ગોથિક અને ઇન્ડો સાર્સેનિક આર્કિટેક્ચરનું મંત્રમુગ્ધ મિશ્રણ છે. તેની જટિલ ડિઝાઇન, જેમાં ભવ્ય ગુંબજ, જટિલ કોતરણી અને જાજરમાન હોલ છે, તે તેના સમયમાં કારીગરોની કારીગરીનો પુરાવો છે. મહેલનો આંતરિક ભાગ એટલો અદ્ભુત છે, જેમાં અલંકૃત માર્બલ વર્ક, ઉત્કૃષ્ટ ઝુમ્મર અને ઐતિહાસિક કલાકૃતિઓ છે, જે મુલાકાતીઓને જૂના યુગમાં લઈ જાય છે. જો કે બે હજાર એકમાં ધરતીકંપમાં મહેલને નોંધપાત્ર નુકસાન થયું હતું, જેના કારણે તેની સુંદરતામાં કરુણતાનો ઉમેરો થયો. આ હોવા છતાં તે કચ્છ પ્રદેશના ભવ્ય ભૂતકાળની ઝલક આપતા ઇતિહાસના રસિયાઓ અને સ્થાપત્યોના રસિકોને માટે એક સરખું મુલાકાત લેવા જેવું સ્થળ છે. નંબર પાંચ, પિંગલેશ્વર. એક મહાન સફેદ રેતીનો દરિયા કિનારો. ખૂબ જ ઓછા લોકો તેના વિશે જાણતા હોય છે. તેનો રસ્તો સિંગલ લેન રોડ છે. એક નાની હેચબેક અને સેડાન કાર સ્થાનિક ગામ વિસ્તારને પાર કર્યા પછી સરળતાથી ત્યાં પહોંચી શકે છે. બીચ એટલો વિચિત્ર અને પ્રાકૃતિક છે કે આપણે પ્રકૃતિને ખીલે છે તે અનુભવી શકીએ છીએ. ઉત્તમ સૂર્યોદય અને સૂર્યાસ્તનો પણ અનુભવ કરી શકો છો. ત્યાં કોઈ વ્યાવસાયિક વસ્તુઓ હશે નહીં. ફક્ત મિત્રો અને પરિવાર સાથે આનંદ માણવા માટે આ સ્થાનની મુલાકાત લો. ઉપરાંત તમારે પાણીમાં વધુ ન જવું જોઈએ, કારણ કે તે ઊભો છે.
તેથી જ્યારે તમે પાણીમાં રમી રહ્યા હો ત્યારે આ વિશે ખાતરી કરો. નંબર છ પર છે ચટાડી. હરીમસર તળાવની દક્ષિણ પશ્ચિમમાં લગભગ વીસ મિનિટની ચાલ, ખુલ્લા વિસ્તારોમાં જે હવે તમે શહેરમાં છો એવું લાગતું નથી, તે શાહી સેનોટાફ છે. તે લાલ પથ્થરોથી બનેલ છે. સ્થાનિક ભાષામાં ચટાડીનો અર્થ છત્રી થાય છે. અહીં તમે અસંખ્ય રોયલ છત્રીઓ જોશો, જે શાહી રાજાઓ દ્વારા મૃત રાજવીઓના રક્ષણ અને છાંયડો આપવા માટે બનાવવામાં આવી હતી. ઘણા સ્મારકો ભૂકંપના કારણે ખંડેર હાલતમાં છે, પરંતુ લખપતજી, રાયધનજી બે અને દેસરજીના સ્મારકો હજુ પણ અકબંધ છે. આ સ્થળ ખૂબ જ શાંત છે, મેદાનની મધ્યમાં ઇમારતોથી ઘેરાયેલું નથી અને સવારે અથવા સાંજે ખૂબ જ શાંતિપૂર્ણ, જો કે દિવસના મધ્યમાં તે તેજસ્વી સૂર્ય હેઠળ ખૂબ જ ગરમ હોઈ શકે છે. નંબર સાત, વિજય વિલાસ પેલેસ. વિજય વિલાસ પેલેસ એ કચ્છ, ગુજરાત, ભારતના માંડવીના દરિયા કિનારા પર સ્થિત એક પ્રખ્યાત મહેલોમાંથી એક છે. આ મહેલ લાલ સેન્ડસ્ટોનથી બનેલો છે. તેમાં રાજપૂત સ્થાપત્યના તમામ તત્વો છે. થાંભલાઓ પરનો કેન્દ્રીય ઊંચો ગુંબજ, બાજુઓ પર બંગાળના ગુંબજ, રંગીન કાચવાળી બારીઓ, કોતરવામાં આવેલા પથ્થરોની જાલીઓ, ખૂણા પર ગુંબજવાળા બુર્જો, વિસ્તૃત મંડપ અને અન્ય ઉત્કૃષ્ટ રીતે પથ્થર કોતરેલા તત્વો મહેલને જોવાલાયક બનાવે છે. આ મહેલની વેન્ટિલેશન સિસ્ટમ પ્રાચીન એન્જિનિયરિંગ ડિઝાઇનથી ભરેલી છે. મહેલની ટોચ પર તમે તાજી હવા અનુભવશો, જે દરિયાની બાજુમાંથી છે. એકંદરે સ્થળ ખરેખર આનંદદાયક છે. લોકો તેમના પ્રી વેડિંગ શૂટ માટે પણ અહીં આવે છે. નંબર આઠ, માતાનો મઢ. માતાનો મઢ એ ગુજરાતના કચ્છ જિલ્લામાં આવેલું એક પ્રખ્યાત મંદિર છે, જે જાડેજા કુળ અને કચ્છ પ્રદેશના આશ્રયદાતા દેવી આશાપુરાને સમર્પિત છે. મંદિર હિન્દુઓ માટે એક મહત્વપૂર્ણ તીર્થસ્થાન છે અને દેશભરમાંથી ભક્તોને આકર્ષે છે. તે નવ દિવસ માટે સવારે પાંચથી એક વાગ્યા સુધી કોઈપણ સમયે દર્શન ઉપલબ્ધ છે. Bhuj state transport bus depot તરફથી ભક્તો માટે વિશેષ બસોની વ્યવસ્થા કરવામાં આવી છે, જે પ્લેટફોર્મ નંબર એક પરથી દર દસ મિનિટે ઉપડે છે. માતાના મઢથી પરત જતી બસો પણ દર દસ મિનિટે ઉપડે છે. નંબર નવ, નારાયણ સરોવર. ભુજથી હું સૌ પ્રથમ માતાના મઢ ખાતે ઉતર્યો. ત્યાંથી નારાયણ સરોવર લગભગ અઠ્ઠાવન કિલોમીટર છે. મારી કાર પાર્કિંગ એરિયામાં પાર્ક કર્યા પછી મારી કાર પાર્કિંગ એરિયામાં પાર્ક કર્યા પછી સ્થળની મુલાકાત લીધી. જોવામાં આવે છે કે આ સ્થળ ખૂબ જ પ્રાચીન છે. સરોવર પાસેનું મંદિર પથ્થરની કળાથી ભરેલું છે. તે ખૂબ જ સુંદર છે. નારાયણ સરોવર ખૂબ જ સુંદર જોવા મળ્યું. સમગ્ર આસપાસ ખૂબ જ સુઘડ અને સ્વચ્છ જોવા મળે છે. મંદિર પાસે ભક્તો, પ્રવાસીઓને વિનામૂલ્યે ભોજનની સુવિધા છે. જ્યારે ભુજ ગુજરાત ખાતે હોય ત્યારે નારાયણ સરોવરની મુલાકાત લેવાની ખૂબ જ ભલામણ કરવામાં આવેલ છે. તો મિત્રો, આ હતા કચ્છ જિલ્લામાં ફરવા માટેના ટોપના સ્થળો. આશા રાખું છું તમને વીડિયો ગમ્યો હશે. જો વીડિયો ગમ્યો છે તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોઈપણ ફીડબેક, કોમેન્ટ હોય તો કોમેન્ટ બોક્સમાં આપી શકો છો. જય હિન્દ.